યુટ્યુબ ફેમિલી, આપણા બ્લોગ જોતો એ મજામાં છે ને મજામાં છે ને. આપણે છે ને આજે જવાનું છે કે ખબર છે, દેલવાડા કંકાઈ મંદિર છે ને, વર્ષો જૂનું છે. આપણે ત્યાં જવાનું છે. ગણપતિ બાપા બેઠાડે છે. ચલો હું તમને બતાડું. મંદિરની અંદર થઈ ગયા. ગેટનો તમે સીન જોઈ લો, મસ્તીનો છે ને. ખાલી જો મંદિર, ઓ હોય. મંદિરની અંદર આવ્યો ને તો આરતી કરવાનો સમય થઈ ગયો. ચલો આપણે આરતીનો લાભ લઈ લઈએ. આરતી થઈ ગઈ છે ને આપણા મંદિર વિશે છે ને, કંકાઈ મંદિર, આપણે એની કહાની જાણીએ. આપણે મંદિર વિશે આપણે જાણવું છે થોડુંક.
આપણે આ મંદિર તો દેલવાડાના મધ્યમાં આવેલું છે અને આને કહે છે હાટકેશ્વર મહાદેવ. આમ તો નરસિંહ મહેતા જે હતા એના ઈષ્ટદેવ છે અને નાગર લોકોના પણ આ ઈષ્ટદેવ છે. એટલે અહીંયા આ નાગર શેરી કહેવાતી, એટલે અહીંયા નાગર માતા, નાગર ચોકની અંદર હાટકેશ્વર દાદા અહીંયા આવેલા છે. નાગર લોકો ક્યાં ક્યાંથી પણ અહીંયા આવે છે. અહીંયા ઘણી માનતાઓ પામે છે. એટલે આ ગામની અંદર એક જ હાટકેશ્વર મહાદેવ છે, એટલો અમને અભિપ્રાય છે. આ અમારે કંકેશ્વરી માતા, આમ તો લોકમાતા કહેવાય, કેમ કે અહીંયા જે સોમબર રાજા હતા, ઉનાના ચંદ્રબર ઓઝા ને અહીંયા સોનબર, તો એ સોમબર રાજા હતા એના પણ કુળદેવી હતા. કેમ કે ઉનેવાળ લોકો હતા એટલે રાજાના જે કુળદેવી હોય એ જ પ્રજાની કુળદેવી હોય. એવી રીતે આ ઉનેવાળોની પણ કુળદેવી કહેવામાં આવે છે. એકવાર મકનંદજી દાદા દેલવાડાના ને કોડીનારના સૌજી સુતાર એમ બે જણા પૂનમ ભરવા ગીર કંકાઈ જતા હતા. એવામાં વયોવૃદ્ધ થયેલા જે સવજી દાદા ને મકરંદજી દાદા પૂનમ ભરવા જાય. અષાઢ મહિનાનો વરસાદ હતો ને જે હાલતા હાલતા, ત્યારે તો એ સમયમાં વાહનો કોઈ નહોતા, એટલે પોતે હાલતા હાલતા જાય. એવો વરસતો વરસાદ હતો, કડકડતી વીજળી થતી હતી. એ સમયે એ જ્યાં હિલ આવે છે માતાજીના મંદિરે જતા, એ હિલની ઉપર ચડી ગયા. નીચે નદીઓ આવેલી હતી એટલે કાંઈ જઈ ન શકે. ત્યારે સવજી દાદાએ ને મકરંદજી દાદાએ કીધું, માં અમે આવી શકીએ એમ નથી, હવે તું ગમે એમ કરીને મને એમને દર્શન દે. ત્યારે કનકેશ્વરી માતા એની ત્યાં આવ્યા. આ લોકવાહિકા છે. હવે તમે અહીંયા આવતા નહીં, હવે હું તમારી સાથે આવું. ત્યારે માતાજી કહે છે કે જાઓ આગળ તમે થાવ, પછવાડે હું આયલી આવું. ત્યારે મકરંદજી દાદા હાલતા હાલતા આવે છે, માતાજી પછવાડે આવે છે. એ સમયમાં જે નદીની અંદર માતાજી હાલતા હાલતા જાય છે પણ ઝાંઝરાનો અવાજ આવતો નથી. એટલે એમાં મકરંદજી દાદાને શંકા આવી કે માતાજી આવે છે કે નહીં. એટલે માતાજીએ કોલ આપેલો કે પાછું વળીને જોતા નહીં, નકર હું રોકાઈ જઈશ. ત્યારે મકરંદજી દાદા પાછું વળીને જોઈ છે. ત્યારે માતાજીએ કીધું કે ફટ ભૂંડા, કે હવે હું આવું નહીં તારી હારે. ત્યારે મકરંદજી દાદા માતાજીની સ્તુતિ કરે છે કે રીઝવે છે માતાજીને કે માં હવે તને અમારી હારે તો લઈ જ જવાની છે. માતાજી કે એમ હું આવું નહીં. તો શું કારણ? કે પાછું વળીને તમે જોઈ લીધું એટલે મેં વાયદો કરેલો છે, એ વાયદા પ્રમાણે હું ઊભી રહું. ત્યારે આજીજી કરે છે સવજી બાપા અને મકરંદજી દાદા. ત્યારે માતાજી ચાર બેનું, એક બેન દેલવાડા આવે છે, એક બેન કોડીનાર જાય છે. જે શમશાન છે કોડીનાર, એની બાજુમાં કંકાઈ માતાનું મંદિર આવેલું છે, એ ત્યાં બિરાજે છે. ને મકરંદજી દાદા દેલવાડા લાવે છે માતાજી, એ સ્વયંભૂ અહીંયા બેઠેલા છે. જે ઉનેવાળ હતા એટલે ઉનેવાળોની કુળદેવી સ્થપાય છે. એ જ ઉનેવાળો અત્યારે બાંભણિયા કહેવામાં આવે છે. એ બાંભણિયા લોકો પર ઘણા લોકો માનતાઓ લઈને આવે છે. માતાજીએ જે વાંઝિયા લોકોને દીકરા પણ આપેલા છે, કેટલાયના રોગો મટાડેલા છે, કેન્સર જેવા રોગો પણ માતાજીએ મટાડેલા છે. આ જગદંબા, આ જોગમાયાના નવ નવરાત્રીના નોરતા પણ અહીંયા થાય છે. આ અમારે પુરાણિક મંદિરો છે, એટલે માતાજીના તો જેટલો આપણે વાતો કરીએ એટલી ઓછી છે, પણ માં અમારા હજરા હજુર છે. અમારા અહીંયા ગણેશ ઉત્સવ થાય છે, જે ગણપતિના જે યુવક મંડળો છે એ અહીંયા સેવા પૂજા કરે છે માતાજીની પણ. આવતીકાલે કથા હતી, આજે લોક ડાયરો છે ને બટુક ભોજનનું પણ આયોજન થાય છે. એટલે અમારા યુવક મંડળો પણ અહીંયા યુવકો બહુ સેવા કરે છે ને માતાજી એને કંઈક સારી પ્રેરણા પણ આપે છે ને અત્યારે સારા કામ ધંધા પણ કરે છે. એટલે માતાજીનો ખૂબ ખૂબ આભાર કે માતાજી અમારી હારે વસે છે. જય કંકાઈ. આ અમારા જલારામ બાપા છે કે એક સમય મુંબઈની અંદર અમારે ભાનુબેન છે, એમના ઘરવાળા જે મુંબઈ કાંદીવલીમાં રહે છે, એને સપનામાં આવ્યા જલારામ બાપા કે મારે એક જગ્યાએ બેસવું છે. ત્યારે કનકેશ્વરી મંદિરનો જીર્ણોદ્ધાર થતો હતો, ત્યારે ભાનુબેને રિક્વેસ્ટ કરી કે ભાઈ, અહીં કનકેશ્વરી મંદિર બને છે તો જલા બાપાને અમારે બેસાડવાના છે. ત્યારે કીધું કે વાંધો નહીં, અમે જલારામ બાપાની જગ્યા અમે રાખીએ છીએ. ત્યારે પહેલા અમારે એવું હતું કે દાદાને અમારે ગણપતિની જગ્યાએ બેસાડવાના હતા, પણ ત્યાં શિખર હતું. ત્યારે સપનામાં આવ્યા ગણપતિ બાપા કે ભાઈ, મારી જગ્યા એ છે. પછી જલારામ બાપાને વચમાં બેસાડ્યા ને ગણપતિ બાપાને શિખરની નીચે બેહાડ્યા. જે અમારે કનકેશ્વરી માતા શિખરની નીચે છે, એમ ગણપતિ દાદા શિખરની નીચે છે. કેમ કે ભગવાન છે, આ તો અમારા ભક્ત છે. ને ભક્તએ જ્યારે જલારામ બાપાએ 11થી 12 વર્ષ પહેલા, અમે આ તો અમે કોઈને વાત કરી જ નથી, પણ આ તો વાત વાતમાં વાત કરું છું કે જ્યારે કિરણભાઈ કે જે જયંતિ બાપા, એમના બાપા લાધા બાપા જે પેંડાના મોટા વેપારી છે, અમે જ્યારે જલારામ બાપાની કડિયાની કસ બાંધતા હતા ને એ સમયમાં સાક્ષાત્કાર થયો જલારામ બાપાનો. ને જે અમે જ્યારે કસ બાંધતા હતા ને અમારી વચ્ચે હૈલા જલારામ બાપા. આ તો કઈ માન્યતા ન આવે, જોકે હું પોતે પણ માનતો નતો, પણ બે જણા અમે હતા ત્યારે માનવામાં આવ્યું કે જલારામ બાપા તો હલે છે આપણા હાથમાં, ને માથાથી લઈને પગ સુધી પોતે હલતા હતા. આવો સાક્ષાત્કાર જલારામ બાપાનો 12 વર્ષ પહેલા થયો.
એટલે બાપા તો સંત જ છે, શિરોમણી છે, સંત શિરોમણી. એટલે એના તો ગુણગાન ગાઈએ એટલા ઓછા છે. એટલે જલારામ બાપા આ રીતે અમે અહીંયા બિરાજમાન કર્યા. જય જલારામ. આ અમારે ગણપતિ દાદા છે, સ્વયંભૂ ગણપતિ છે. કે સૌરાષ્ટ્રમાં તો કદાચ આવું થયું ન હોય, કેમ કે અમારા ગણપતિ દાદા જમીનમાંથી નીકળેલા છે ને એ દેલવાડા ખાતે ગણપતિ દાદા અહીંયા બિરાજમાન છે. એક સમયે અમારે સુતાર શેરીમાં એક મકાન બનતું હતું, એ જગ્યાએ પાયા ખોદતા બે મૂર્તિઓ નીકળી. એક છે અમારા ગણપતિ દાદા ને બીજા છે મહાલક્ષ્મી માતા. એટલે બધા એ સમયના જે બ્રાહ્મણ લોકો હતા એ પૂછતા કે દાદા તમારે ક્યાં જવું છે? એટલે અલગ અલગ ભૂતનાથ દાદાનું કહેતા, ભીડભજન દાદાનું કહેતા, ઘણા મંદિરોનું કીધું દાદાને, તો કઈ હા પાડતા નહીં. ત્યારે ગણપતિ બાપાને કીધું, ત્યારે તો કનકેશ્વરી માતાનું જૂનું મંદિર હતું, કે ભાઈ દાદા તમારે કનકેશ્વરી મંદિરમાં જવું છે? ત્યારે ચિઠ્ઠીમાં હા આવી. ત્યારે ત્યાંથી લોકોએ કીધું કે કનકેશ્વરી મંદિરમાં પહોંચાડવા કઈ રીતે? તો કે બળદ ગાડીમાં લઈ જાય. ત્યારે તો કોઈ વાહનો નતા, તો બળદ ગાડીમાં ઉપાડવા કેમ? કેમ કે એક શિલાના ગણપતિ દાદા છે, આ બાળ ગણેશ છે, બાળકના રૂપમાં છે. ત્યારે દાદાને રીઝવા કે દાદા તમે હળવા ફૂલ થઈ જાવ ને તો તમને અમે કનકેશ્વરી મંદિરમાં લઈ જઈએ. ત્યારે એ સમયમાં દાદાએ ચમત્કાર કર્યો ને પોતે હળવા ફૂલ થઈ ગયા. એટલે માણસોએ ઉપાડી ને બળદગાડામાં લઈ આવ્યા છે ને ત્યાંથી પછી અહીંયા કનકેશ્વરી મંદિરમાં લાવ્યા છે. એ સમયમાં મહાલક્ષ્મીજી પણ નીકળ્યા. ત્યારે જે અંબિકા મિલ્ક ફાર્મ અત્યારે કહેવામાં આવે છે, કે જે કુમુદભાઈ છે એમના પરદાદા કે દાદા આંબા બાપા હતા, જે ભિક્ષાવૃત્તિ કરતા હતા. ત્યારે માતાજી કોઈ જગ્યાએ હા પાડે નહીં. ત્યારે એ સમયમાં માતાજી ને વિનવે છે બ્રાહ્મણ લોકો કે માતાજી તમારે ક્યાં જવું છે? ત્યારે ભિક્ષાવૃત્તિ કરતા કરતા આંબા બાપા ત્યાંથી પસાર થાય છે બોઘડી લઈને. ત્યારે કીધું, માતાજીને મશ્કરી કરી અમુક બ્રાહ્મણ લોકોએ કે તમારે આંબા બાપા ત્યાં જવું છે?
તો ચિઠ્ઠી કાઢો. તો કે ભાઈ કાઢો, હું લોટ માંગીને ખાઈ એમ માતાજીને ખવડાવીશ. ત્યારે માતાજીની ચિઠ્ઠી કાઢી એટલે માતાજી કે મારે જવું છે. ત્યારે માતાજી જે અત્યારના જે કુમુદભાઈ જોશી છે એમના ન્યા ગયા ને અત્યારે પણ હાલમાં મહાલક્ષ્મીજીનું મંદિર છે, એ મંદિર એ પછી બનાવ્યું ને એ પછી જે લોકોની પ્રગતિ થઈ, જે અત્યારે milk farm, Ambika milk farm પણ છે ને જે ભિક્ષાવૃત્તિ કરતા હતા ત્યાંથી અત્યારે મિલ્ક ફાર્મ જે અત્યારે ફેક્ટરી નાખેલી છે ને એ પણ ધીરુભાઈ અંબાણીની સાથે કોન્ટેક્ટમાં હતા કે જે ત્યાં એમના છોકરાઓ ત્યાં કીર્તિભાઈ અંબાણી પણ લગ્નમાં આવેલા છે. આવા લોકો બની ગયા એ માતાજીની હિસાબે. ત્યારે પણ અમારે જીર્ણોદ્ધાર થયો 12 વર્ષ પહેલા, ત્યારે દાદાને આની ઉપર ચડાવવા કઈ રીતે, ક્રેન ચંપો તો આવે નહીં. પછી એ સમયે અમને યાદ આવ્યું કે દાદા તો રીઝે છે, તેને નાના છોકરા, એ સમયમાં ગણેશ ઉત્સવ હતો ને નાના નાના છોકરાઓ અહીંયા આવેલા ને કીધું કે હવે આપણે ઉપાડીએ દાદાને. દાદાને વિનંતી કરી કે હળવા ફૂલ જેવા થઈ જાવ દાદા, તો તમને તમારી જગ્યાએ પહોંચાડીએ. એ સમયમાં દાદાને હળવા ફૂલની રિક્વેસ્ટ કરી, આજ્ઞા કરી ને દાદા હળવા ફૂલ જેવા થઈ ગયા ને અમે એક એક બાજુથી ઉપાડતા ગયા ને નીચે લાદીના ટુકડા નાખતા ગયા. એમ કરી ને પોતાના સિંહાસને બિરાજી ગયા. આવા તો અમારા દાદા ચમત્કારિક છે. ને અમે અહીંયા જે ચોથ આવે છે એ ચોથને દિવસે પણ કેટલાય લોકો ઘી ગોળના લાડવા અહીંયા ધરે છે, એ ઘી ગોળ પણ ધરે છે ને ઘણા મંગલ કામના પણ કરે છે. એટલે આ મૂર્તિ અમારે વર્ષો જૂની છે, 250 થી 300 વર્ષ જૂની છે, જમીનમાંથી નીકળેલા ને એ અહીંયા બિરાજેલા છે. આ સૌરાષ્ટ્રમાં એક જ છે ગણપતિ કે જે સ્વયંભૂ છે, કે આના ગામની અંદર પણ કોઈને ખ્યાલ નથી કે ગણપતિ દાદા આ જગ્યાએ બેઠેલા છે, દર્શન કરીને વયા જાય છે, કોઈને આના ઇતિહાસ વિશે કોઈ જાણકારી નથી. એટલે અમે ઇતિહાસની જાણકારી માટે અમે અત્યારે યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ જિજ્ઞેશભાઈ સાથે, તો સમાજને ખબર પડે કે માતાજી શું વસ્તુ છે, ગણપતિ શું વસ્તુ છે. આ તો બાંભણીની કુળદેવી અહીંયા છે બિરાજમાન, એ બાંભણિયા લોકોને અમુકને ખ્યાલ પણ નથી. એટલે અહીંયા દાદા બિરાજેલા છે એવી અમે થોડીક કાલાઘેલી ભાષામાં વાતો કરી, જેવી મગજમાં આવી એવી વાતો કરી, જે હકીકત હતી એ વાત કરી. એટલે જે કાંઈ ખોટું બોલાઈ ગયું હોય તો મને માફ કરજો, જે કાંઈ સાચી વાતો આવી દાદાના હિસાબે હું બોલ્યો હસતું.
આ અમે ગણપતિ દાદા 30-35 વર્ષથી અમે બેઠાડેલા છે. એવામાં એક સમય તો એવો હતો કે નાના નાના બાળકો અહીંયા ગણપતિ દાદાના એક ઉત્સવ નિમિત્તે નાની એવી મૂર્તિ બનાવતા હતા પાણામાં, ને એ મૂર્તિ બનાવી ને રમતા હતા. એવામાં હું અહીંથી પસાર થયો કે ભાઈ ભરતભાઈ, અમને એક મૂર્તિ બનાવી દો ને ગાળાની. એ સમયમાં તો જૂનું મંદિર હતું, ત્યારે ગાળો લઈ આવ્યા અમારે ધીરુભાઈ સોલંકી, દિનેશભાઈ દમણિયા, ભરતભાઈ બાંભણિયા, ભાવેશભાઈ બાંભણિયા, બધા છોકરા નાના નાના હતા સાહેબ, 5-5 7-7 વર્ષના હતા. ને એ સમયે બધા લાવ્યા ગાળો ને ગાળાની મૂર્તિ બનાવી. ને એ સમયે અમારી અહીંયા પેલી સ્થાપના ચાલુ થઈ. એ પેલા ગાંધી યુવક મંડળ જે પેલા અહીંયાથી જ શરૂઆત કરી ને એ અત્યારે એના પર 40 વર્ષ થઈ ગયા. એમ અમારે આ ગણપતિ દાદાને પણ 35 વર્ષ જેવું થઈ ગયું. ને ત્યારથી અવિરત કોઈ વિના વિઘ્ને અમે દાદાને અહીંયા બેસાડીએ છીએ. 10 દિવસ ધામધૂમથી સેવા કરીએ છીએ, સારા સારા પ્રસંગો કરીએ છીએ, લોક ડાયરાનું આયોજન કરીએ છીએ, દાંડિયા રાસનું આયોજન કરીએ છીએ, બટુક ભોજનનું આયોજન કરીએ છીએ, સત્યનારાયણની કથા પણ કરીએ છીએ. તો આવા સારા સારા કાર્ય પણ અમે કરીએ છીએ. ભાવથી અમે દાદાને પ્રાર્થના કરીએ છીએ. દરરોજ અમારી પૂજાઓ થાય છે, નવા નવા જોડિયા બેસે છે ને અમે ભાવથી અમે દાદાને અમે સ્મરણ કરીએ છીએ. આવી અમારી દાદાની વાતો છે કે જે નાના નાના બાળકોથી શરૂઆત કરી તો એ જ બાળકો અત્યારે છોકરાઓના બાપુ બની ગયા, છોકરાને પરણાવવા જેવા કરી દીધા. અત્યારે તોય અમારો આ ગણપતિ દાદાનો ઉત્સવ ચાલુ જ છે.
જોયું આખી કંકેશ્વર મંદિર છે એની તમને કહાની કીધેલી છે. બાકી તમને કેમ લાગે છે આખી આખી કહાની તમને કીધેલી છે. બાકી જો આપણે આ બધા છે, બધા બહુ સેવા કરે છે, ગણપતિ બાપા બેઠાડે છે આપણે ના મંદિરની સાફ સફાઈથી લઈને બધું જ કામ કરે છે આ લોકો.